નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું GHCL limited, જે સુત્રાપાડા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેની ટેકનિશિયન, ટ્રેની ઓપરેટર તેમજ ટ્રેની સ્ટાફ માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં 14/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ જે કંપની છે મિત્રો, સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથમાં જે આવેલ પ્લાન્ટ માટે ટ્રેની ટેકનિશિયન અને ટ્રેની સ્ટાફ માટે ફક્ત પુરુષ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેની ઓપરેટર માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B.sc chemistry pass થયેલા હોય તેવા ફક્ત પુરુષ ઉમેદવાર છે તે અરજી કરી શકશે. ટ્રેની ટેકનિશિયન માટેની વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ITI એટેન્ડન્ટ જે ઓપરેટર કેમિકલ પ્લાન્ટ માટેની જગ્યા છે, જેમાં NCVT અથવા તો જીસીવીટી પાસ થયેલા હોય તેમજ એટેન્ડન્ટ ઓપરેટર કેમિકલ પ્લાન્ટ ટ્રેડમાં એક વર્ષ એપ્રેન્ટિસશીપ પાસ થયેલા હોય તેવા પુરુષ ઉમેદવારો છે મિત્રો, તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, SSC તેમજ બોઇલર એટેન્ડન્ટ ટ્રેડમાં 2 અથવા તો 3 વર્ષની એપ્રેન્ટિસશીપ પાસ તેમજ સર્ટિફાઈડ સેકન્ડ ક્લાસ બોઇલર એટેન્ડન્ટનો પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા પુરુષ ઉમેદવારો ટ્રેની ટેકનિશિયન્સ માટે અરજી કરી શકશે મિત્રો. ફિટર માટે તમે જોઈ શકો છો મિત્રો, ITI ફિટર NCVT અથવા તો જીસીવીટી ટ્રેડમાં પાસ થયેલા હોય તેમજ ફિટર ટ્રેડમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ પાસ થયેલા ઉમેદવારો છે, ફક્ત પુરુષ ઉમેદવારો ટ્રેની ટેકનિશિયન માટે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, ITI ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક NCVT અથવા તો જીસીવીટી ટ્રેડમાં પાસ તેમજ ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક ટ્રેડમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ પાસ થયેલા હોય તો ઉમેદવારો અહીંયા પુરુષ ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો ટેકનિશિયન્સ માટે. ત્યારબાદ મિત્રો, SSC તથા steam turbine cum auxiliary plant operator ટ્રેડમાં 2 અથવા તો 3 વર્ષની એપ્રેન્ટિસશીપ પાસ થયેલા હોય તેવા ફક્ત પુરુષ ઉમેદવારો છે મિત્રો, તે અરજી કરી શકશે. ITI ઇલેક્ટ્રિશિયન NCVT અથવા તો જીસીવીટી ટ્રેડ પાસ તેમજ ઇલેક્ટ્રિશિયન ટ્રેડમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ પાસ થયેલા હોય તેવા પુરુષ ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો ટ્રેની ટેકનિશિયન્સની જગ્યા માટે. ત્યારબાદ મિત્રો, ટ્રેની સ્ટાફ માટેની જગ્યા છે. તેમાં જોઈ શકો છો, M.Com pass અને સર્ટિફિકેટ કોર્સ ઇન કોમ્પ્યુટર એટલે કે સીસીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેવા પુરુષ અને મહિલા ઉમેદવારો છે તે ટ્રેની સ્ટાફ માટે અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદા છે તેમાં તેના વિશે જોઈએ તો ઉપરોક્ત ટ્રેડ માટે વયમર્યાદા તારીખ 14/9/2024ના રોજ 18 વર્ષથી ઓછી નહીં તેમજ 28 વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. વિશેષ નોંધ આપેલી છે ભરતી બાબતે, તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત ટ્રેડમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ ટ્રેડ આધારિત પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉપરોક્ત ટ્રેડના જે ઉમેદવારોનો અભ્યાસ હજુ ચાલુ હોય તેમની અરજી છે તે માન્ય રાખવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની રહેશે મિત્રો. ઉપરોક્ત ટ્રેડમાં અરજી કરનાર વ્યક્તિને પોતાનું લિવિંગ સર્ટિફિકેટ જન્મ તારીખને પ્રમાણિત કરવા માટે તેમજ ઉપર મુજબ જણાવવામાં આવેલ લાયકાતની માર્કશીટ, સર્ટિફિકેટની સ્કેન કોપી એપ્લિકેશન સાથે ફરજિયાતપણે જોડવાની રહેશે. જો કોઈ ડોક્યુમેન્ટ આ પ્રમાણે જોડેલ નહીં હોય તો એપ્લિકેશન આપોઆપ રદ ગણવામાં આવશે મિત્રો.
યોગ્યતા અને રસ ધરાવતા ઉમેદવારોએ પોતાની ઓનલાઈન અરજી, બાયોડેટા છે, mobile number, address, email ID સાથે તેમજ સંબંધિત સર્વે ડોક્યુમેન્ટને સ્કેન કરી અને પોતાના મોબાઈલ નંબર, એડ્રેસ અને ઈમેલ આઈડી સાથે ઓનલાઈન અરજી 8 દિવસમાં તારીખ 22/9/2024 ને સાંજના 5 કલાક સુધીમાં મિત્રો, સંબંધિત સર્વે ડોક્યુમેન્ટની પીડીએફ ફાઇલ સ્કેન કરી અને એક જ ફાઇલમાં જે તમામ ડોક્યુમેન્ટ જોડી મર્જ કરી recruitment.sa@ghcl.co.in પર ઈમેલ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, recruitment.sa@ghcl.co.in પર ઈમેલ કરવાનું રહેશે મિત્રો. ખાસ ધ્યાને રાખવાનું રહેશે. ઈમેલના વિષય એટલે કે સબ્જેક્ટમાં જે ટ્રેડમાં અરજી કરતા હોય તે લાયકાત મુજબનો જે ટ્રેડ છે તે લખવાનું, દર્શાવવાનું ફરજિયાત રહેશે, નહીંતર અરજી છે તે આપોઆપ રદ ગણાશે મિત્રો. હાર્ડ કોપી અરજી એપ્લિકેશન કોઈપણ સંજોગોમાં માન્ય રાખવામાં આવશે. તેમજ વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત લાયકાત પ્રમાણે માંગેલ અરજીમાંથી કોઈપણ અરજદારની સીધી કે આડકતરી રીતે ભલામણ આવશે તો તેને અરજી ખુલાસો કર્યા વગર રદ ગણવામાં આવશે, જેની નોંધ લેવાની રહેશે મિત્રો. તો તમે ખાસ મિત્રો ઈમેલ એડ્રેસ છે તે ખાસ નોંધી લેશો મિત્રો. અરજી મોકલવા માટે recruitment.sa@ghcl.co.in પર ઈમેલ એડ્રેસ કરવાનો રહેશે તારીખ 22/9/2024 સાંજના 5 કલાક સુધીમાં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ITI માટે તેમજ B.sc chemistry માટે તેમજ ટ્રેની સ્ટાફ માટેની જે વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જીએચસીએલ સૂત્રાપાડા અંતર્ગત જે કંપની આવેલી છે જેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.